તમે ગમે એટલા શતરંજના મોટા ખેલાડી હોવ, પરંતુ એક સીધા વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. સાગરના મોતી શોધવા સહેલા છે, પણ માનવીના મન સમજવા અઘરા છે. જિંદગી તો સસ્તી જ છે, પરંતુ મોંઘી તો જીવવાની રીત છે. વ્યક્તિની અંદર સારું અને ખરાબ બંને હોય છે. તે વ્યક્તિ પોતે શું અપનાવે છે તે તેના પર નિર્ભર કરે છે. ઘણા લોકો કહે છે કે ઘણી વખત મજબૂરીમાં ખોટો રસ્તો પસંદ કરવામાં આવે છે, પરંતુ એવું નથી. આપણે પોતે જ એવી પરિસ્થિતિ સર્જીએ છીએ જે આપણને ખોટા રસ્તે લઈ જાય છે. તમે પણ તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક છેતરાયા હશે. છેતરાવું એ આપણને જીવનમાં એક પાઠ આપે છે અને કદાચ એ પણ જણાવે છે કે કોઈને છેતરવું કેટલું ખોટું છે. લોકો મોટાભાગે વેપાર, કાર્યસ્થળ વગેરેમાં જૂઠું બોલે છે અને છેતરપિંડી કરે છે, જે યોગ્ય નથી. પરંતુ આજે અમે તમને એવા પાંચ લોકો વિશે જણાવી રહ્યા છીએ જેમને જીવનમાં ક્યારેય છેતરવું જોઈએ નહીં. માતા પિતા. આ દુનિયામાં બે જ સાચા જ્યોતિષ છે, મનની વાત સમજી જતી મા અને ભવિષ્યને ઓળખી જતા પિતા. જો તમે જીવનમાં કોઈને નુકસાન પહોંચાડો છો તો તમારે વહેલા કે પછી તેની ભરપાઈ કરવી પડશે, પરંતુ તમારા માતા પિતાને છેતરવું અથવા નુકસાન કરવું તમને ક્યારેય સુખ આપી શકશે નહીં. તમને તમારા બાકીના જીવનમાં મુશ્કેલીઓમાં રાખશે, કારણ કે ભગવાનના બીજા રૂપ સ્વરૂપે આપણને માતા પિતા મળ્યા છે. મા બાપની આંખોના તારા છો તમે. કોઈ બીજાના સ્વાર્થ માટે એમને જૂઠું ના બોલો. તમને જન્મ આપનાર માતા પિતાની સંભાળ રાખવી એ પરમ કર્તવ્ય માનવામાં આવે છે અને તેમના આશીર્વાદ વિના કોઈ પણ કાર્ય સફળ થઈ શકતું નથી. પતિ પત્ની જીવનસાથી. માતા પિતા પછી જો કોઈ તમને સૌથી વધુ સમજે છે તો તે તમારું જીવનસાથી છે, જેની સાથે તમારે જીવનની દરેક ખુશી અને દુઃખ વહેંચવાનું છે. તેથી જીવનમાં ક્યારેય તમારા જીવનસાથીને છેતરશો નહીં. પુરુષોએ હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જે સ્ત્રી પોતાના મા બાપ અને ગરબા જીવનભર તમને સાથ આપવા આવી છે, તેને છેતરપિંડી વિશે જાણીને દિલમાં ખૂબ દુઃખ લાગશે. સમય જતાં પારિવારિક ખુશીઓમાં બાધા બની શકે છે. સત્ય બધી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકે છે, ભલે તેમાં થોડો સમય લાગે. માટે કોઈનું હૃદય દુભાવશો નહીં, કારણ કે સારા માણસ સારા હોવું એ દેખાડવું નથી પડતું, પણ ખરાબ માણસે સાબિત કરવું પડે છે કે તે સારો છે. પોતે પોતાની જાતને. જો વ્યક્તિ પોતાની જાત સાથે જૂઠું બોલે તો બીજા પાસેથી શું અપેક્ષા રાખી શકાય? જીવનમાં જેટલું મહત્વ આપણા નજીકના લોકોનું છે, એટલું જ મહત્વ આપણા પોતાના વ્યક્તિત્વનું છે અને તેટલું જ મહત્વ આપણી જાતને પણ આપવું ખૂબ જરૂરી છે. પોતાની જાતને છેતરીને બીજા લોકો આગળ ગમે એટલા સુખી અને સફળ બતાવશો, પણ તમને અંદરથી એ વાતનો ક્યાંક ને ક્યાંક સંકોચ થતો જ રહેવાનો.
જે તમારી દરેક ખુશીમાં તમારા મનમાં એ વિચાર ભટક્યા કરશે અને એક પળમાં તમારી ખુશીને દુઃખમાં ફેરવી નાખશે. જીવનમાં એવું કોઈ કામ ક્યારેય ન કરો જેના કારણે તમારે તમારી નજર તમારી પાસેથી ચોરી કરવી પડે. ક્યારેય પોતાની નજરમાં ચોર ન બનો. જો કોઈ વ્યક્તિ પોતાની જાત સાથે પ્રામાણિક હોય તો જ એ અન્ય લોકો પ્રત્યે વફાદારી દર્શાવી શકે છે. તમે જેવા છો તેવા જ રહો, કેમ કે ઓરિજિનલની કિંમત ઝેરોક્સ કરતાં હંમેશા વધુ હોય છે. ગુરુ. સમાજમાં ઘણા લોકો એવા હોય છે જેમને આપણે આપણી મુશ્કેલીઓ કહીએ છીએ અને તેઓ આપણી મજાક ઉડાવે છે, પરંતુ ગુરુ એવું નથી કરતા. ગુરુ તમારી વાતને ગંભીરતાથી સાંભળે છે અને સાચો રસ્તો પણ બતાવે છે. એટલા માટે ગુરુને ભગવાનથી પણ વધારે માનવામાં આવે છે. આપણે ગુરુની બધી આજ્ઞાઓનું પાલન કરવું જોઈએ. જે શિષ્ય ગુરુ પર વિશ્વાસ રાખે છે, સમર્પિત કરે છે, તેઓને જીવનમાં ઊંચું સ્થાન પ્રાપ્ત થાય છે. ગુરુને છેતરવું એટલે તમે પામેલી વિદ્યાને છેતરવું બરાબર કહેવાય અને તમે એમને વિશ્વાસઘાત કરીને નીકળી જશો, પરંતુ બીજા આવનારા શિષ્યોમાં એક ઉજ્જવળ ભવિષ્ય જોવું એ એક ગુરુ માટે ખૂબ મુશ્કેલ બની જશે. તમારી એક ભૂલ ગુરુને જીવનભરની મહેનતને તોડી દેશે. છેતરવા પહેલા ગુરુને સમસ્યા કહેશો તો એ એનો ઉકેલ પણ અવશ્ય લાવશે અને મનમાં સંકોચ પણ ના રહે. ઈમાનદાર મિત્ર. આ દુનિયામાં સાચા મિત્રો એટલા જ વધ્યા છે જેટલા જંગલમાં સિંહ. મિત્રો તો જીવનમાં કાચ અને પડછાયા જેવા રાખો, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે. જે માણસ એક સાચો મિત્ર નથી બની શકતો એ ભલે સફળ હોય પણ એનું જીવન નિષ્ફળ જ છે. દરેકના જીવનમાં ઘણા બધા મિત્રો હોય જ છે, જે તમારી દરેક પળમાં તમારી આસપાસ રહે છે. તેઓ બીજા મિત્રો કરતાં આપણા દિલની ખૂબ નજીક રહેલા હોય છે. હર હંમેશ સુખ દુઃખમાં આપણી પાસે રહે છે. જેઓ આપણા મોડે દુઃખની પળોમાં પણ એક મીઠી ખુશી લાવી દે છે. એવા મિત્રો સાથે તમારી વચ્ચે કોઈ ત્રીજા પિન મારવાવાળાની વાતમાં આવીને છેતરવું એ પાછળથી ખૂબ મોંઘું પડી શકે છે, કારણ કે પિન મારવાવાળાને તમારી ગાઢ મિત્રતાની કદર નથી. તેઓ તો કહીને નીકળી જશે, પરંતુ તમારા મિત્રો જે ઠોકર વાગશે એની ભરપાઈ તમે ક્યારેય નહીં કરી શકો. સમય જતાં તેઓ ખોવાઈ જશે અને ફરીથી આવા મિત્રો શોધવા તમારા માટે ખૂબ જ મુશ્કેલ થઈ જશે.